પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રેલવે સ્ટેશન ખાતે પાટણ જિલ્લાના સાંસદ સભ્ય ભરતસિંહ ડાભી અને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી સુરજગીરી બાપુ અને રાધનપુર તાલુકાના ભાજપ પ્રમુખ લખધીરભાઈ ચૌધરી અને કેશુભા પરમાર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ અને પ્રવીણભાઈ મહાલક્ષ્મી અને રમેશભાઈ સિંધવ, કરસનભાઈ ઠાકોર અને અન્ય મહાનુભાવો ઉપસ્થિતિમાં, રેલવે અધિકારીઓની ઉપસ્થિતિમાં અમદાવાદ મંડળના એડીએન એસપી હરેન્દ્ર પ્રસાદ અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં મોદી સરકારની ગેરંટી અંતર્ગત કાર્યક્રમ યોજાયો. 219 ગુડ ટ્રેનોના રૂટ માલ ગોડાઉનમાં રાધનપુરનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
हमारे यशस्वी प्रधानमंत्री जी के द्वारा रेलवे में किए गए कार्यों, रेलवे में संरचना से संबंधित जो कार्य हुए हैं, जो विकास हुए हैं, विभिन्न क्षेत्रों में हुए हैं, उसका लोकार्पण किया गया है और कुछ ऐसे कार्यों का भी शिलान्यास किया गया है जो भविष्य में रेलवे बनाने वाली है। तो ये कार्यक्रम हमारे प्रधानमंत्री के नेतृत्व में आज संपन्न हुआ है और रेलवे की जो नई नई जो साधन बने हैं, परियोजनाएं तैयार हुई है, उनको लोकार्पित करके देश को सौंपा गया है।
आपका परिचय?
मैं रेलवे में सहायक मंडल इंजीनियर राधनपुर में पोस्टेड हूँ और मेरे साथी और मैं नोडल अधिकारी हूँ, ऑफिसर हूँ और ये मेरे साथी सहायक मंडल दूर एवं संचार इंजीनियर हैं।
અમદાવાદ ખાતેથી દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે ભારત સરકારના રેલવે દ્વારા 85,000 કરોડ રૂપિયાના વર્ચ્યુઅલી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. હું નરેન્દ્રભાઈને અને ભારત સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ વિકાસના કામોની જે આખા દેશને ભેટ ધરી છે, રાધનપુરનો વાત કરું તો રાધનપુર રેલવે સ્ટેશન ઉપર આજુબાજુના ખેડૂતો, ઉદ્યોગકારો, નાના નાના વેપારીઓનો પોતાનો માલ સામાન આખા દેશમાં પહોંચાડવા માટેની એક સુવિધા મળશે. સાથે સાથે આખા ભારતમાં પણ જે જનસેવા કેન્દ્રો તો સસ્તી દવા દ્વારા રેલવે સ્ટેશન ઉપર પણ પ્રજાને એ લાભો મળી રહે એના પણ ઉદ્ઘાટન અને સમારંભમાં કર્યું છે. આજનો આ પ્રસંગ નરેન્દ્રભાઈ મોદી સાહેબે રેલ દ્વારા વિકાસના કાર્યો પ્રજાને અર્પણ કર્યા છે, ત્યારે હું મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Bureau report, Anil Ramanuj, Radhanpur.